વાર આહિર સમાજના નેતા હીરાભાઈ જોટવા પર મહોર મારી છે. આજથી 15 વર્ષ પહેલા કોંગ્રેસના સ્વર્ગીય જશુભાઈ બારડને કોંગ્રેસે ઉમેદવાર તરીકે ઉતાર્યા હતા, ત્યારે ફરી એકવાર ભાજપના કોળી ઉમેદવાર સામે કોંગ્રેસ દ્વારા હવે હીરાભાઈ જોટવા અને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા સામે ટક્કર થવાની છે. હીરાભાઈ જોટવાએ આજે સોમનાથ મહાદેવને શીશ ઝુકાવી વિજય ભવનના આશીર્વાદ લેવા તેઓ પહોંચ્યા હતા અને સોમનાથથી પોતાના પ્રચાર અભિયાનના શ્રી ગણેશ કર્યા હતા. ત્યારે મીડિયા સાથે વાત કરતા હીરાભાઈ જોટવાએ પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સાથે તેમણે ભાજપ પર પ્રહાર કરતા કહ્યું હતું કે હવે લોકોને ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ નથી રહ્યો. ગીરમાં 3 શુગર, જો વાત કરીએ તો શુગર મિલ બંધ કરી, મેડિકલ કોલેજનું કામ પણ અધૂરું છે અને સરકારી મેડિકલ હોસ્પિટલ પણ બરાબર કામ નથી કરતી, જેથી કોંગ્રેસે મારા પર વિશ્વાસ મૂક્યો છે અને લોકો પણ વિશ્વાસ મૂકશે અને મને જીતાડશે. હીરાભાઈ જોટવા આજે સવારે સોમનાથ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ઢોલ નગારાના તાલે મોટી સંખ્યામાં હીરાભાઈ સાથે સમર્થકો જોડાયા હતા અને સોમનાથ મહાદેવને શીશ ઝુકાવ્યા બાદ નજીકમાં જ સોમનાથ શોપિંગ સેન્ટરના વેપારીઓની મુલાકાત કરી તેની વેદના જાણી હતી અને સોમનાથ નજીકથી પ્રચાર પ્રસારના શ્રી ગણેશ કર્યા હતા.
આશીર્વાદ આપશે એની મને ખાતરી છે. સામાન્ય રીતે વિશ્વમાં તમામ જગ્યાએ માનવથી કોઈ ઉપર નથી અને ભગવાને માનવ નામની શ્રેષ્ઠ કૃતિ મૂકી છે, એમાં કોઈ નાત જાતનો આ સીટ ઉપર સવાલ નથી. તમામ જ્ઞાતિઓએ, તમામ જાતિઓએ અને તમામ ધર્મના લોકોએ હીરાભાઈને સ્વીકાર્યા છે, ત્યારે હું બધાનો આભાર માનું છું. ભાજપ તો એમ કહેતી હતી કે અમે 15-15 લાખ રૂપિયા આપશું. ભાજપ એમ કહેતી હતી કે ખેડૂતોને અમે બમણું કરી દેવું, પણ જોઈએ તો અહીંયા 3 શુગર ફેક્ટરી ખેડૂતોની છે બંધ કરી દીધી. મેડિકલ કોલેજ અડધે પહોંચે ને ક્યાં એ તો વેચી, પણ અમારી સિવિલ હોસ્પિટલ છે ને એનું ટેન્ડર કાઢી નાખ્યું. એટલે ભાજપની ઉપર કંઈ લોકોને એવો ભરોસો નથી રહ્યો અને આ કોઈ આમાં નીતિ ન હોય, પ્રજાનીતિ છે કે આ સીટ કોંગ્રેસને જ આપવાની છે ને Gujarat માં 10 ઉપરની સીટો કોંગ્રેસના આવશે.
કેટલા મતે આપ કેટલા મતે છે?
સામાન્ય રીતે આ નક્કી પ્રજા કરતી હોય છે અને જ્યારે અહંકારથી વાત કરીએ, એવો હું અહંકારી માણસ નથી, પણ પ્રજાનો આશીર્વાદ છે એટલે હું સારા બહુમતીથી જીતીશ એનો મને વિશ્વાસ છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો દ્વારકામાં ગુંગળી જ્ઞાતિ